ઈદે મિલાદના તહેવારમાં હિન્દુ મુસ્લિમની એકતાના દર્શન થયા. શહેરમાં વર્ષોની પરંપરા મુજબ ઈદે મિલાદુન નબીનીના અવસરની ઉજવણી કરવામાં આવી હતી. ઈદે મિલાદના તહેવારમાં હિન્દુ મુસ્લિમ કોમી એકતાના દર્શન પણ થયા હતા. અનેક રાજકીય આગેવાનો, Dhari હિન્દુ સમાજના અગ્રણીઓ સહિતના લોકો આ જુલુસમાં જોડાયા હતા. પરંપરાગત વેશભૂષામાં આવેલા લોકોએ જનતામાં પણ ભારે આકર્ષણ જણાવ્યું હતું. Dhari મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા રોડ ઉપર ભવ્ય જુલુસ પસાર કરવામાં આવ્યું હતું, જે જુલુસ Dhari વિવિધ રાજમાર્ગો પર કર્યું હતું. ત્યારબાદ લાઇબ્રેરી ખાતે જઈને ત્યાં આવેલ જુલુસ હુસેન શાહ પીરની દરગાહે ઇબાદત કરી પૂર્ણ કરવામાં આવશે. ખૂબ જ મોટી સંખ્યામાં લોકોએ આ જુલુસમાં હાજરી આપી હતી. Dhari નવી વસાહત ખાતે આવેલ મસ્જિદથી સમસ્ત મુસ્લિમ સમાજના લોકો એકબીજાને મળી જુલુસમાં જોડાયા હતા અને એકબીજાને મુબારકબાદ પાઠવી હતી. તેમાં સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા હજરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. તેમાં ગલી મહોલ્લા લાઇટથી શણગારો આવેલા હતા. જુલુસમાં મુસ્લિમ સમાજમાં અગ્રણી અનુભાઈ liliya, ધારાસભ્ય જેવી કાકડિયા, જીતુભાઈ જોશી, ઘનશ્યામભાઈ હિરપરા, જયરાજભાઈ ધાખડા, કુંવરશીભાઈ liliya સહિત Dhari ભાજપ લઘુમતી મોરચાના સભ્યો જોડાયા હતા અને ચા નાસ્તાના સ્ટોલ ગોઠવવામાં આવ્યા હતા. Dhari પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ જળવાયો હતો.
મારું નામ નવેદ સત્તારભાઈ ચૌહાણ. આજ રોજ Dhari સુન્ની મુસ્લિમ દ્વારા જશ્ન ઈદે મિલાદુન નબીનો પ્રોગ્રામ આયોજન કરવામાં આવ્યો. અમારા નબી સાહેબનો પંદરમો જન્મદિવસના નિમિત્તે ભવ્ય જુલુસ કાઢવામાં આવેલું. ભવ્ય જુલુસની અંદર આપણા ધારાસભ્ય લોકલાડીલા જેવી કાકડિયા સાહેબ, અમારા પૂર્વ સરપંચ જીતુભાઈ જોશી, મુનાભાઈ પટણી, અનવરભાઈ liliya અને આજ આ મોકા ઉપર મારા જીતુભાઈ જોશી દ્વારા છબીલનું આયોજન કરવામાં આવેલું. આયોજનની અંદર ખૂબ સરસ મજાનું એક મિલ્ક કોલ્ડ ડ્રિંક્સ પાવામાં આવેલું અને ખૂબ સારી રીતે કોમી એકતાના પ્રતિક રૂપે ખૂબ હિન્દુ મુસ્લિમ ભાઈઓ ભેગા મળીને ભવ્ય જુલુસની અંદર જોડાયેલા છે. અને અમારા રૂટ Dhari મદીના મસ્જિદની અંદરથી શરૂ થઈ ઉપલા ક્વાર્ટર, નીચલા ક્વાર્ટર, રેલવે ફાટક અને ઉદાન સાહેબની દરગાહ અને દરગાહેથી જુમા મસ્જિદ અને જહુર હુસેન સાહેબની દરગાહે અમારો આ કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવશે. ને સૌ સમગ્ર પોલીસ સ્ટાફનો પણ અમે આભાર માનીએ છીએ કે ખૂબ સારી વ્યવસ્થા પણ હચવાયેલી છે અને ખૂબ સાથ સહકાર પણ અમને મુસ્લિમ સમાજને આપેલો છે અને એવી રીતે મુસ્લિમ સમાજે પણ તંત્રને ખૂબ સારો સાથ સહકાર આપેલો છે. ને અમારા આયોજનની અંદર અમારા મુસ્લિમ સમાજના પ્રમુખ ફ્લાવરખાન દુરાની, પરવેશભાઈ સુમરા અને અન્ય આગેવાનો દ્વારા આયોજિત કરવામાં આવેલું હતું ને ખૂબ સરસ રીતે આયોજન કરવામાં આવેલું છે. પણ અમારે એક જમણવારીનું આયોજન હતું, પણ વરસાદને નિમિત્તને હિસાબથી અમારું આ જમણવારીનું આયોજન બંધ રાખવામાં આવેલું છે.